એક ભાઈ મને મને કે પાંચ હજારે પતે તો તો ક્યાં વાંધો છે, એના કરતાંય ભારે પડે છે. હા, પેલી કથા છે ને, એક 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 પતિ પત્ની હાથમાં હાથ નાખીને જાતા હતા, આમ બાહુમાં બાહુ અને બજારમાં. એક ભાઈએ કીધું કે તમારે બે વચ્ચે પ્રેમ બહુ છે કે તમે આમ હાથમાં હાથ નાખીને ચાલો છો. ત્યારે ઓલાએ કીધું પ્રેમ નથી, આ સાડીની દુકાનમાં જતી ન રહે એટલે પકડી રાખે છે. આ સામે સાડીની દુકાન છે ને એમાં એમાં હા એટલે પકડી રાખી છે, બાકી સાડીની દુકાન જોઈ નથી ને અંદર ગઈ નથી. હા, દેવતાઓ પ્રસન્ન થયા. વિષ્ણુ ભગવાને કીધું માગી લો. આને તરત માગ્યું, અનસૂયાજીનો સત છોડાવો. મહાદેવજીની પાસે માગ્યું, બ્રહ્માજી પાસે માગ્યું. હવે વરદાન માંગવાનું કીધું, માગી લીધું, હવે કર્યા વગર છૂટકો નહીં. ત્રણેય ભેગા થયા અને સાધુનો વેશ ધારણ કર્યો અને અનસૂયાજીના આશ્રમમાં આવ્યો સાધુ રૂપે, ભિક્ષાન દેહી કરીને ઉભા રહ્યા. એ વખતે એ માતાજી સેવા કરતા અત્રિ મહારાજ. એટલે યુક્તિ શું કરી કે માતાજી ભિક્ષા આપવા માટે આવે ને ત્યારે આપણે એને કહેવાનું કે અમને વસ્ત્ર ઉતારીને ભિક્ષા આપો. જો એ વસ્ત્ર ઉતારી દે તો એનું સતીત્વ જાય, અને ન આપે તો એના આશરાનો ધર્મ જાય. એ આપણને કે જતા રહો તોય સતીત્વ જાય, અને આપે તોય જાય. ભિક્ષાન દેહી કરીને ઉભા રહ્યા. અને માએ અંદરથી કહ્યું કે થોડી વાર મહાત્માઓ, થોડી વાર ઉભા રહો, હમણાં હું પતિની સેવા કરી લઉં, આમ છે તેમ છે. નહીં, અમને જલ્દી જવું છે, આમ છે તેમ છે. ના પાડી દે તો કામ થઈ જાય. માતાજી કંઈ બોલ્યા જ નહીં. હા, એટલે ગુસ્સામાં ને ગુસ્સામાં વિષ્ણુ ભગવાને કીધું ચાલો આપણે ભિખારી થોડા છીએ કાંઈ. નીકળી ગયા. હા, નીકળી ગયા પછી બહાર નીકળ્યા પછી ભગવાન શંકરે કીધું ક્યાં જાઓ? આ ગુસ્સામાં નીકળી તો ગયા, આપણે જઈશું ક્યાં? ઘેરે જવાય એમ છે?
એ વાતે બરાબર, આપણે આમ વરદાન આપ્યું છે. પાછા ગયા, માતાજી થાળ લઈને બહાર આવ્યા. એટલે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કીધું, તમે કયો ને વસ્ત્ર ઉતારીને આપે, નગ્ન અવસ્થામાં આપે. વિષ્ણુ ભગવાન કે હું ન કહું. એણે મહાદેવજીને કીધું, તમે મોટા છો, હા, તમે દાદા કહેવા, હા, તમે તમે કહો ને. ભગવાન શંકર કે હોળીને નાળિયેર મારે થવું કા? પણ પછી છેલ્લે સાહસ કરી કે માતાજી અમને ભિક્ષા આપો, પણ તમે વસ્ત્ર ઉતારીને આપો. અનસુયાજી કહ્યું કે મહાત્માઓ શું માગો છો? એવું ના આપી શકો તો અમને ના પાડી દો, અમે જતા રહીએ, આમ છે તેમ છે, બહુ માથાકૂટ કરી. પછી અનસુયાજીએ કહ્યું કે હું તમને કહું છું, તમે માની જાઓ, તમારી માંગણીને બદલી નાખો. નહીં, અમે નહીં બદલીએ. હા, કાંઈ નહીં. અંદર ગયા. સવારમાં પતિના ચરણની સેવા કરી હતી, એ જળ લઈ આવ્યા અને આ ત્રણેય ઉપર છાંટ્યું. છ છ મહિનાના બાળક બનાવી દીધા. હવે છ મહિનાના બાળક સામે માં વસ્ત્રવિહીન થાય તો એ દોષ નથી. અને એક જ હિંચકામાં હિંચકાવ્યા ત્રણ એને. હા, અત્રિ મહારાજ મધુગીરી માટે ગયા હતા, આવ્યા હતા, હિંચકામાં ઘોડિયામાં ત્રણ હિંચકા. કીધું દેવી આ કોણ છે? બોલે મારા દીકરા છે ત્રણ. હા, ભગવાને આપ્યા છે. હા, પછી વાત કરી કે આવું થયું તું, આ સાધુ આવ્યા હતા, આ રીતે મેં એને બાળક બનાવી દીધા. અત્રિ મહારાજે પોતાના ધ્યાનમાં જોયું, હો આ તો બ્રહ્મા વિષ્ણુ મહેશ છે, ઠીક હે, બરાબર ઝપટમાં આવ્યા છે. હા, હવે આ દેવીઓ રાહ જોઈને બેઠી અને કેટલો સમય નીકળી ગયો, જે આવ્યા ને પાછી ત્રણે ત્રણ ભેગી થઈ. હા, નારદજીને ગોત્યા કે આ અમારા ભગવાન ક્યારના ગયા, હજી આવ્યા નથી, તો આવશે નહીં. નારદજી કે કેમ? અનસુયાજીના ઘોડિયામાં હિંચકે છે. પછી તો બધી ત્રણે ત્રણ બિચારી રડવા મળી. આવી અહીંયા જોયું તો આમ ત્રણે આમ નાના, હાવ નાના નાના. એટલે પાર્વતી રડવા મળી. પાર્વતી કે કે ચાલો આપણે હમણાં માતાજીને કહીએ કે અમારા ભગવાન અમને પાછા આપી દો, અને આ આમનામ આપણા ભગવાન પાછા આપી દે અને આપણે લઈને જઈએ તો આને મોટા કરતા કેટલો ટાઈમ, અને ગોદમાં લઈને જઈને રસ્તામાં કોઈ આપણને. આ ત્રણેય દેવીઓએ માતાજીની પ્રાર્થના કરી કે માં અમારી ભૂલ થઈ ગઈ. એટલે માતાજીએ પ્રતિજ્ઞા કરાવીને કહ્યું કે આ તો ઠીક છે કે હું આ સહન કરી ગઈ, પણ કળિયુગની નારી આ બધું તમારી પરીક્ષાઓ પાસ નહીં થઈ શકે. એટલે હવે પ્રતિજ્ઞા કરો કે કોઈ સતીત્વનું પાલન કરવા તૈયાર થાય તો એને તમે સહકાર આપશો, એને સાથ આપશો, એને તમે આશીર્વાદ આપશો. આ પ્રતિજ્ઞા કરી. પણ પછી એને કહ્યું કે હવે અમારા અમારા ધણીઓને તો આપો, અને પાછા એને જેવા હતા એવા કરી દો. અને પછી જળ લઈ અને છાંટ્યું અને ત્રણે ત્રણ દેવતાઓ મોટા થયા. એમાંથી એક સ્વરૂપ પ્રગટ્યું, એનું નામ છે દત્તાત્રેય. શ્રીમદ ભાગવતજીમાં આ katha છે.